ભાવનગર શહેરના વડવા વોશિંગ ઘાટ વિસ્તારમાં મહાનગરપાલિકા અને સોલિડ વેસ્ટ વિભાગના કર્મચારીઓ અને દુકાનદારો વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી. જે અંગે મળતી માહિતી અનુસાર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા સફાઈ અંગે ચેકિંગ હાથ ધરી દુકાનદારોને દંડ આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે કાર્યવાહી અંતર્ગત દુકાનદારો અને મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગના કર્મચારીઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. વેપારીઓ દ્વારા જણાવાયું હતું કે દુકાન ઉપર સફાઈ અને કચરો ન થાય તે માટે યોગ્ય કાળજી રાખવામાં આવે છે, તેમ છતાં મનપા દ્વારા વેપારીઓને હેરાન કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો, જેને લઈને મોટી સંખ્યામાં વેપારીઓએ પોતાની દુકાનો બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો. કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.